આ શું છે?
ફાર્મ હાઉસ છે તારે કહેવાય ને, જોને ફાર્મ હાઉસ જેવું જ લાગે છે.
સ્કૂલ છે કે આ મઢી છે એવું કઈ ખબર નથી પડતી. આ એક બસ પડી સ્કૂલની. તો હાલો, કેમ છો બધા? ફરી વાર અમારા નવા એક વિડીયોમાં તમારું સ્વાગત છે અને અમારી ચેનલમાં પણ તમારું હાર્દિક સ્વાગત છે. આજ જવાનું છે અમારે Bhaguda અને જો તૈયાર થઈ જાવી છે Bhaguda. આજ રવિવાર છે એટલે આપણે કારખાને રજા છે અને એક બે આ છે, ત્રણે જાવી છે. હા, હેલો કરો તમે.
હેલો મિત્રો,
હેલો. હા, કોણ છે? તો આજ આપણે જવાનું છે Bhaguda કોટડા અને ઓલુના 29મો પાટ ઉત્સવ છે. તમે જાવી છે અને અત્યારમાં નીકળી ગયા છે, તો જાવી. હાલો, બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં અને આના દેખાડીશ કેવું પબ્લિક છે અને કેવું આયોજન છે. ચાલો, તો આપણે અડધે પહોંચી ગયા છીએ Bhagdana Bhaguda જાવી છે. અહીંયા ચાર ગામની મઢી છે ના ઊભા રહ્યા છે. પાણી ને એવું પીધું છે, ઘડીક અહીંયા રખડવી, આંટા માર્યા છે, ફોટા ને એવું પાડ્યું અને પછી જવા દેવી બગદાણા ડાયરેક્ટ, પછી નાથી Bhaguda. અને થોડાક વીડિયો ને એવું શૂટ કર્યું છે, ફોટા ને એવું પાડ્યું. એ નાસ્તો ને એવું લીધું છે, અહીંયા બબલા સોડા હુક્કો નાસ્તો ને એવું લીધું છે ને જો અહીંયા કરવી છે. અહીંયા આ શું છે?
ફાર્મ હાઉસ છે તારે કહેવાય ને, જોને ફાર્મ હાઉસ જેવું જ લાગે છે.
સ્કૂલ છે કે આ મઢી છે એવું કઈ ખબર નથી પડતી. આ એક બસ પડી સ્કૂલની.
કાગળિયા ક્યાં ઉડાડતો નો.
કાગળિયા કોઈ ન ઉડાડતા.
જય શ્રી રામ.
કેમ ભાઈ ગયા માંજા સોડા,
જય શ્રી રામ.
મોળી ડાળ,
જય શ્રી રામ.
વેફર,
સિંગ ભૈયા ત્રણ થઈ ગયા શું?
આ બધો હુકો નાસ્તો છે.
જય શ્રી રામ.
થોડીક થોડીક ભૂખ લાગી, ખાઈ લેવી, પછી પાછા જવા દીધું Bhagdana.
જય શ્રી રામ.
એસ કે રાજા બધું ઠીલવી જ નાખો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા બગદાણા. સવારના 8 વાગ્યાને નીકળ્યા હતા તો પહોંચ્યા બપોરે. અને અહીંયા ફુવારા બુવારા એવું ચાલુ છે.
Bhagdana અન્ન ક્ષેત્ર. આપણે Bhagdana જઈને એવા છીએ અને હવે જાવી છીએ Bhaguda. અને Bhaguda પોગવા આવી ગયા છે અને અવડો મોટો પંખો અહીંયા કોને ખબર કોઈ કે ફિટ કર્યો અવડો મોટો. લાગે છે લાઈટ વહી ગઈ છે, ફરતો નથી.
સાલું નથી હો.
આ પંખા બંધ છે, લાઈટ વહી ગઈ લાગે. વાવાઝોડાના કારણે લાઈટ વહી ગઈ છે ને આ બધા પંખા બંધ છે. તો ફાઇનલી મિત્રો આપણે Bhaguda પહોંચી ગયા છીએ બંધ છે અને કોટડા જવાનું છે ને અહીંયા દર્શન કરી લઈએ ફટાફટ.
અહીંથી હવે કોટડા આવ.
Bhagdana જઈ આવ્યા છીએ, હવે Bhaguda પહોંચ્યા અને હાલો જઈ દર્શન. કોટડા ફાઇનલી પહોંચી ગયા છીએ અમે કોટડા. અમે અહીંયા આવવાના નહોતા પણ આ તો આવી જવાનું છે. આમાં બોલો જ છે હવાર વાળો ભાઈ બન.
હેલો સબ કેસે હો?
અને વેધર સારું છે, તડકો થોડોક છે, પણ કાંઈ વાંધો નહીં, પણ હાલ છે. પાણી પીવું છે? હે, પાણી પીવું? તાર પીવું એમ નથી કયો, પાણી પાણી પીવું પીવું કરતો વાટમાં. શેરડીના રસ, ગન્ને કા જ્યુસ 30 રૂપિયા, સિર્ફ 30 રૂપિયા. હે, હા, મસ્ત મસ્તીના ફૂલ છે. ટોપી, કેપ, જો આયા દુપટ્ટા, રાધે રાધે. આવું છે. હવન કરવાનું લેવું હોય તો લઈ લ્યો. આપણે કઈ હવન કરતા નથી એટલે આપણે કઈ લેવાનું થતું નથી.
તો આ ઊંચા કોટડે પહોંચી ગયા, દર્શન કરી લીધા છે ને. જો આ દરિયો, જ્યાં જો ત્યાં સુધી દરિયો દરિયો ને દરિયો જ છે. અને મોજા આવે છે એ કાંઈ પણ એનાથી ચીપ જાય છે. અહીંયા સાહેબ દેખાતું નહીં તો કાંઈ આની એમથી બોટ છે. અને જ્યાં જુઓ ત્યાં અહીંયા કોટડાનો દરિયો, પવન આવે એક નંબર હો ભાઈ. અહીંયા દરિયા પાડે આવ્યા છે અને અહીંયા ફોટા ને એવું પાડે છે ને અહીંયા પવન એક નંબર આવે છે. જો આ એક બીજા અમારે વાડીથી ભાઈ બંને ભેગા થઈ ગયા છે, એ અહીંયા જો ફોટા વીડિયો ને ઉતારે છે.
તારો પવન મસ્ત આવે ને.
ગોળો હાલો શરૂ કરી દો. પસાવાળો છે આ, પસાવાળો ગોળો ખાધો. કેવો છે? હે,
ડૂટી બુટી કાજુ બદામ એક નંબર છે.
એવું છે?
તો આ
ગળ્યો જ બનાવ્યો, મજા આવી. તો હું એકલો શેરી ખાઈ જાઉં,
ભલે ન જાય, બે માંથી બે રહીશું.
હું ખાઈ જાઉં. તો ફાઇનલી મિત્રો આપણે Bhaguda, Bhagdana અને Uchakotda જઈને આવ્યા છીએ અને હવે જાવી છીએ ઘરે. અને અહીંયા અડધેક તળાજા પહોંચ્યા છે પેટ્રોલ પંપે, તો અહીંયા ગાડીને પેટ્રોલ ભરાવ્યું, પેટ્રોલ ને એવું ભરીને હવે જાવી છીએ ઘરે. અને સુખનો સૂરજ તો આથમી ગયો છે. તો અમારી ચેનલ પર તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.